આમોદ નગરપાલિકા દ્વારા આશરે દોઢ કરોડના ખર્ચે ત્રણથી ચાર વર્ષથી બની ગયેલ આશરે ચોસઠ દુકાનો ધરાવતું શોપિંગ સેન્ટર ચર્ચરિત થવા પામવા લાગ્યું શોપિંગ સેન્ટરની સુંદરતા વધારવા માટે કે કેબિન ધારકોને કેબિનો મૂકવા નગરપાલિકાએ પેવર બ્લોક લગાવ્યા આપ્યા એમ કેટલાક નગરજનોનો પ્રશ્ન છે હામોદ નગરપાલિકાએ બનાવેલ શોપિંગ સેન્ટર કોઈક વહીવટી કારણોના કારણે હરાજી થતી નથી ને શોપિંગ સેન્ટર જર્જરી થતું હોવાથી નગરપાલિકા દ્વારા થોડા સમય પહેલાં શોપિંગની પાછળની દિવાલને આરસીસી સપોર્ટની કામગીરી કરેલ મેન રોડ ઉપર આવી ગયેલ હોવાથી ટ્રાફિક જામના બનાવ બનતા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતા પરંતુ કોઈ પગલા લેવાલ ન હતા નવાઈની વાત એમ છે કે પેવર બ્લોકની કામગીરી પૂર્ણ થયેલ નથી ને કામગીરી ચાલુ છે અને રોડ ઉપર આવી ગયેલ કેટલાક કેબ કેબિન માલિકો પેવર બ્લોક ઉપર પોતાની કેબિનો મૂકી આપતા પેવર બ્લોક ઊંચા નીચા થઈ જવા પામેલ છે તો શું આ પેવર બ્લોકની કામગીરી કેબિનો મૂકવા માટે કરાવેલ છે કે નગરપાલિકાના કોઈ અધિકારી દ્વારા કે પદાધિકારી દ્વારા મૂકવા માટે જણાવેલ છે આ સરકારી ગ્રાન્ટમાંથી થતી કામગીરીની રકમ ફોગટમાં વેડફાય છે તો જવાબદાર આમોદ ચીફ ઓફિસર કે એન્જિનિયર કે પછી કોન્ટ્રાક્ટર એમ ચર્ચાઈ રહેલ છે છેલ્લા ચાર વર્ષથી નગરપાલિકા શોપિંગ સેન્ટર તૈયાર થયેલું છે અને ત્યાં હાલમાં પેવર બ્લોકની કામગીરી ચાલી રહી છે એ શોપિંગ સેન્ટરની આગળ કેદીનોવાળાએ ગેરકાયદેસરો ઊભી કરીને પોતાનો વેપાર ધંધો કરે છે એ હટાવીને ત્યાં પેવર બ્લોકની કામગીરી ચાલુ છે હર કામગીરી ચાલુ હોય છતાં પણ અમુક દુકાનોવાળા સારું કામગીરીમાં પેવા બ્લોક પર જ એ પોતાની દુકાનો ફરી પાસે ગોઠવવાનું શરૂ કરી દીધું છે પાલિકા તરફથી કોન્ટ્રાક્ટરને કોઈપણ સફોર્ટ કરવામાં નથી આવતો એ કેબિનો ત્યાંથી કાયમી હટાવી દેવામાં આવે એ બાબતે પણ એ લોકો કોઈ પગલાં ભરતા નથી અને એ શોપિંગનું ઓપનિંગ કરી આપે તો એ જ કેબિનો મારાને પાછળની દુકાનો ભાડેથી મળી જાય અને પાલિકાને એક લાખો રૂપિયાની ઇન્કમ ઊભી થાય ખબર નહીં કોને ઇન્ટરેસ્ટ નથી આ ચાલુ બોલને ઇન્ટરેસ્ટ નથી એ પછી પાલિકાના જે અધિકારીઓ છે એમને ઇન્ટરેસ્ટ નથી કોનાવાકી આ કામગીરી છે એ ખબર પડતી નથી આ બાબતે મારે અધિકારી અને પદાધિકારીને એટલું કહેવાનું રહે છે કે તાત્કાલિક ધોરણે આ નગરપાલિકાના શોપિંગ રૂમ ઓપનિંગ કરાવે આ કેપિનોને ત્યાંથી હટાવીને એ લોકોને કાયમીય દુકાનો ફાળવવામાં આવે જેથી કરીને એ રસ્તો ખુલ્લો થાય ટ્રાફિકની સમસ્યા હલ થાય અને પાલિકાને એક લાખો રૂપિયાની આવક ઉભી થાય